યુટ્યુબમાં, Instagramમાં, ફેસબુકમાં બધે હાલી જ જવું છે હવે તો. ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને, જય શ્રી રામ. આજે આપણો નવો દિવસ છે અને કેમ છો બધા? તો મિત્રો મજામાં? તો અત્યારે જવાનું છે ડાયરેક્ટ આપણે કાર વોશ કરવા માટે, કારણ કે આપણે માંગરોળની સાઈડ ફરવા ગયા હતા. તે દિવસની કાર એમને જ 4-5 દિવસ ત્યાં પડી છે, કાંઈ આપણે વર્ક કર્યું નહીં, થોડાક બિઝી હતા એટલા માટે. પછી બધા મિત્રો સાથે જશે, બ્લોગમાં આવશે મજા, કારણ કે જાજા દિવસથી આ મળ્યા નથી બધાને. વિચાર કરો, જાજા દિવસથી.
अबे साले।
હવે થોડોક હું નવરાવે છે સાબુથી, મસ્ત સંતૂર સાબુથી ગાડીને નવરાવે છે.
रुको जरा, सबर करो।
તો થોડીક વાર લાગશે મિત્રો આપણે શું છે, કારણ કે જાજો તો ટાઈમ છે નહીં. તો મેં કીધું સવારમાં પહેલાં આપણે કાર વોશ કરાવી લઈએ, પછી આપણે કરીએ બીજું કામ. ફ્રેન્ડ જોડે જશી, એન્જોય કરશી. હવે થોડી થોડી શું છે, આમ નાહી ધોઈને મસ્ત લાગે છે, મસ્ત મજાની ગાડી. હા, લેવાની તો વરના જ હતી, પણ એ એવરેજ નથી દેતી ભાઈ, એટલે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
ના, હું ભાઈ 25 થઈ જાય, બાકી તો માહિતી નથી આપણે ક્યારે. આપણે તો ખાલી હરવા ફરવા લીધી છે, કાંઈ ઓલું તો છે નહીં ધંધા માટેનું.
લાઈટ આવી હતી આમાં.
હવ કંપની ફિટિંગ હો, આપણે કાંઈ લાઇટોમાં કાંઈ કરાવ્યું જ નથી.
શાબાશ.
પછી ઘરના વીમામાં પાસ નથી કરતા, એવું બહારનું કાંઈ કરાવી જ નહીં તો, નકર તો હજી બીજા વ્હાઇટ લાઇટ ડેમન નહીં નખાવી લે.
अबे साले।
તો કાર થઈ ગઈ છે વોશ અને આપણે જવાનું છે થોડુંક હજી વર્ક છે ગાડીનું જ છે. અને લાગે એવું આજનો દિવસ તો ગાડીમાં જ નીકળવાનો જ I think બપોર સુધી, કારણ કે વર્ક એટલું છે એટલા માટે થઈને. તો આપણે ટાઈમ વેસ્ટ કર્યા વગર મિત્રો નીકળી જાય આપણે. તો આપણું કાર વોશનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ ને ગાડી ચકચકાચી કરી છે. આ બાજુ થોડોક શું છે, આપણે મિરર ખોલ્યો ને તો થોડાક ડાઘા થઈ ગયા, એટલે મિસ્ટેક તો આપણી જ છે, બીજું કંઈ છે નહીં એમાં. હવે આપણે આવી ગયા છીએ બધા ટાયરમાં નાઇટ્રોજન નખાવા માટે, ગેસ નાઇટ્રોજન,
क्या बोला तूने?
શાબાશ.
કારણ કે સાદી હવા કરતા જઈને એમ કીધું છે મને કે નાઇટ્રોજન બેસ્ટ રહેશે.
ये बड़ी अच्छी बात कही आप।
મેં કીધું ચાલો વાંધો નહીં, એ કરી લઈએ આપણે. અત્યારે પહોંચી ગયા છીએ હવે. શોપ છે ઓલી સાઈડ, અરે શોપ આવી ગઈ છે સામેની સાઈડ. આ એક તો ઘરના મોબાઈલ ફાવે નહીં. જે ગાડીમાં નાઇટ્રોજન, તો આજે નાઇટ્રોજનનું બોક્સ સાથે આવે છે એર, બરાબર છે ને? ખાવી લીધો છે ને હવે આપણે નીકળશે બીજા કામ માટે.
मेरे को जाना पड़ेगा।
કઈ સાઈડથી આવે છે કે નહીં, રોંગ સાઈડ કઈ જાય કંઈ ખબર નથી પડતી. બોલો, હવે જશે માર્કેટમાં,
मेरे को जाना पड़ेगा।
કારણ કે 10 11 11 દિવસ થઈ ગયા છે જામનગરની બજાર નથી જોઈ. બોલો, વિચાર કરો, 11 દિવસ થયા. કેમેરો તો એ ભગતનો આપણે આમાં જોતા નથી. બોલો, કેમેરો ભગતનો આ રહ્યો ભગતનો, મને કઈ દેખાય? આ દેખાય છે ખટારો નીકળો જો જાય. હવે નીકળશી આપણે નગરની બજારમાં. યો બ્રો, પહેલા તો ક્યાંક પાનની દુકાન ગોતશી, કોટો ચડાવવા જશી.
ये क्या है?
કોટો મિની વ્લોગ આવવાના છે આજથી, અને આપણે શોર્ટ વિડીયો પણ આવી જશે યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં, બધે હાલી જ જવું છે હવે તો.
ना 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 ना।
દે તો જા.
अबे साले।
સિટીનો નજારો બતાવી દો જરાક, કારણ કે મેં જોયો નથી 10-12 દિવસ થયા. શું કહું, બ્લોગ બનાવવા માટે આજે બહાર જવાનું છે એ તો યાદ નથી. શોર્ટ વિડીયો બનાવવાના છે, Comedy વિડીયો ચાલુ કર્યા છે આપણે. જોઈએ હવે નવી ચેનલ કાને કે આમાં જ રાખી. હવે શોર્ટ વિડીયોમાં શું હોય બીજું? કાંઈ ઓલા યુટ્યુબ વાળા તો કહેતા નથી અલગ બનાવો એમ. આપણે જોગસ બાજુ આટો મારી આવી, નાનું એવું સરપ્રાઈઝ આપી દે એમને કે ભાઈ આઈ એમ બેક હો,
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
આઈ એમ બેક. ફિર તો દેખતે આગે આગે. જો આમ બેસીને કે વ્યૂ મસ્ત આવે, જો આમ
अबे साले।
મજા આવે છે આમ. એક હાથે ગાડી હાલે છે. હવે કે ગેર બદલાવ નહીં હોય. જો આ ના મેળ આવે, ઓટો વાળી લઈ લેવી. શું કહેવાનું થાય, કમેન્ટ કરજો કઈ ગાડી લેવાય ઓટો વાળી, ઓટો પાયલટ શું કહેવાય, ઓટો સ્ટાર્ટ.
ना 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 ना।
साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
એ તો થાય જ છે, ગેર ના બદલાવા પડે એવી. આપણે ભાઈ હાઈકી છે પણ નામ બામ ના આવડે ગરીબ માણસની યાર. જુપિટર વાળા રહ્યા 20-30 હજાર વાળી ગાડી રહી આપણી પાસે. એટલે ભાઈ બાકી તો આપણી હેરકટની શોપ આવી ગઈ છે જોગર્સ પાર્ક પાસે. અને હવે આપણે જાસી બધા ફ્રેન્ડ બેસે છે ત્યાં. બાકી આપણી તો ક્યાંય બેઠક છે નહીં. એટલે શું બધા એમ કહેતા હોય કે ભાઈ બેઠક બેઠક બેઠક, આપણે બેઠક બેઠક એવું કાંઈ છે જ નહીં હો ભાઈ.
समझ रहे हो आप? समझ रहे हो?
મજા આવે ત્યાં બેસી જવાનું એ આપણી બેઠક, બીજું તો શું હોય યાર. મજા મજા કરવાની હોય, એન્જોય. કાંઈ તો ભેગું લઈ જવાના છે નહીં ને કાંઈ લઈને આવવાનું હતા. ચાલો મળીએ આપણે આગળ વ્લોગમાં, ફ્રેન્ડ બધા આવવાના છે. બાકી તો જોઈએ અભી આગે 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 દેખતે હોતા હે ક્યાં.
A few.
તૈયાર થઈ ગયા છે ફૂલ નાઇટ્રોજનથી. ગમે ત્યારે ટ્રીપમાં જવું હોય તો શું છે વાંધો ના આવે. અહીંયા કરી છે આપણી જમકુડી પાર્ક. ટાટા છાયા નીચે લીમડો છે, પીપળો છે, વટલો છે, ઘણા ઝાડવા છે, મહાદેવનું મંદિર છે.